બપોરના બપોરના બે વાગ્યા છે અને અત્યારે હું બોધગયા સિટીમાં છું. અત્યારે જે નજીકના બુદ્ધિસ્ટ ટેમ્પલ છે એના દર્શન કરવા જઈ રહ્યો છું ને મોસંબીનું જ્યુસ પીવાનું મન થયું. જમવાનું તો કાંઈક ઘટતું નથી મને અહીંયાનું. કાલના લગી છે, કાલે વારાણસી પહોંચી જઈશ પછી તો બહુ મજા આવવાની છે. વારાણસીની જે ચાટ છે મેં તો એકવાર તો ટેસ્ટ કરી લીધો છે, એટલે ત્યાં તો ઘણી મજા આવશે. અત્યારે જ્યુસ પીએ, જ્યુસ પીને આગળ વધીએ. ઓકે, તો અત્યારે હું પહોંચ્યો છું કર્મા મંદિર, જે બૌદ્ધ મંદિર છે, બૌદ્ધ ટેમ્પલ છે. કંઈક આવું દેખાય છે. ગેટ જુઓ, ગેટ બી મસ્ત છે. એ અંદરનું જે મંદિર છે, મંદિરના દર્શન કરીએ આપણે. તો આ ટાઈપનું કંઈક આ ટાઈપનું કંઈક મંદિર છે. ચલો અંદર જઈએ, દર્શન કરીએ. તો આ છે બુદ્ધિસ્ટ ભગવાનનું કર્મા ટેમ્પલ, કે જ્યાં બૌદ્ધ ભગવાનની મૂર્તિ છે. જે આર્કિટેક્ચર છે મંદિરનું ખરેખર જ ખૂબસૂરત છે. ત્યાં જુઓ, બંને બારીની વચ્ચે ભગવાન બુદ્ધ તેમના શિષ્યોને સત્સંગ કરે છે, જ્ઞાન આપે છે. તો હાલ હું જે જગ્યાએ ઊભો છું ને એ જિલ્લાનું નામ છે ગયા જિલ્લો, અને ગયા જિલ્લાથી દસ કિલોમીટર દૂર આવેલું છે બોધગયા પ્લેસ છે, જ્યાં જેટલા બી ટેમ્પલ છે ને એમાંથી નવ્વાણું ટકા જે ટેમ્પલ છે, મંદિર, બધા જ બુદ્ધિસ્ટ મંદિર છે. અને આજે જે આ જગ્યાના બુદ્ધિસ્ટ મંદિર છે એનું તમે આર્કિટેક્ચર જોઈ લીધું ને, તો આવું કંઈક આર્કિટેક્ચર હોય છે. તો આજનો જે દિવસ છે, આજ બપોર પછી હું આ બધા જ ટેમ્પલની મુલાકાત લેવાનો છું, દર્શન કરવાનો છું અને સાથે તમને બી બતાવીશ કે અહીંનું જો મને કોઈ એવો સારો ગાઈડ મળી જશે તો હું રાખી લઈશ, બાકી તો મને જેટલી ખબર હશે એટલું હું તમને કહીશ. મંદિર છે, મંદિરની બાજુમાં સ્તૂપા છે, આને સ્તૂપા કહેવામાં આવે. મેં લદ્દાખના વિડીયો જોયેલા ને એટલે મને યાદ છે. હરેક મંદિરની અંદર આ ટાઈપનો સ્તૂપ, હરેક મંદિરની અંદર છે ને આ ટાઈપના સ્તૂપા હોય છે. ઓકે, મંદિર વિશાળ છે અને અંદર મૂર્તિ બી વિશાળ છે બૌદ્ધ ભગવાનની. ખરેખર કંઈક નવું જોયું આટલા દિવસની અંદર, કંઈક નવું આર્કિટેક્ચર જોયું મંદિરનું, ઘણી જ મજા આવી. તો હાલ હું પહોંચ્યો છું દાઈજોક્યો ટેમ્પલ, કે જેને જાપાનીઝે બનાવેલું હતું. અને આ જે આખો એરિયો છે ને અહીંયા બધા જ Buddhist temple, China, Japan, Bhutan બધી જ જગ્યાએથી લોકો આવેલા છે ને એણે આ ટેમ્પલ બનાવેલા છે. અહીંયાનું આર્કિટેક્ચર જોવો જે જાપાનનું છે, દાઈજોક્યો ટેમ્પલનું નામ છે.
ઘણું ઊંચું ટેમ્પલ છે. હમણાં તમને એની જે લિપિ છે, જોક્યોની જે લિપિ, આપણી કેમ ગુજરાતી લિપિ હોય એમ જે જાપાનની જે લિપિ છે ને એ હું તમને બતાવું. જય બુદ્ધ ભગવાન. જાપાનના ડાઇસ જોક્યો જે એક જાતિ આવે એણે આ મંદિર બનાવેલું છે ઇન્ડિયાની અંદર. લાઇનમાં ઘણા બધા એવા ટેમ્પલ છે કે જોઈને તમને મજા આવશે કે બધી જ જેટલા બી મંદિર છે ને બધા જ બુદ્ધિસ્ટ ટેમ્પલ છે, બટ જે એની ડિઝાઇનિંગ છે, જે એનું આર્કિટેક્ચર છે ને એ યુનિક છે બધી જગ્યાનું. ને અંદર જે મૂર્તિ છે એનું જે આર્કિટેક્ચર છે એ બી અલગ છે.
एटी फीट बुद्धा।
પણ વો ગાડી લેને કે લીએ જા રહા હતા.
कोई दिक्कत नहीं, वहाँ पे कुछ नहीं होगा।
હા, તો અત્યારે જો કોક ને કોક મદદ કરી રહ્યું છે આપણી. તો અત્યારે હાલ છે ને સૂર્ય ભગવાન અને બૌદ્ધ ભગવાન બંને સાથે છે ને, એટલે થોડીક લાઇટની મગજમારી રહે, અગેન્સ્ટ લાઇટ પડે છે. આ છે મૂર્તિ અહીંયાની, એંસી ફૂટ ઊંચી મૂર્તિ છે બૌદ્ધ ભગવાનની. જે બૌદ્ધ ભગવાન છે એની સાઈડની અંદર બીજી ઘણી બધી મૂર્તિઓ છે બંને સાઈડ તેમના શિષ્યોની. તો આ ટાઈપ કંઈક અહીંયા આ મૂર્તિ છે બૌદ્ધ ભગવાનની, જો છે ને સૂર્ય દાદા, એટલે મેં તમને કીધું જય બુદ્ધ ભગવાન. ગરમી એટલી છે ને એની વાત ના પૂછો. એટલે ભાઈ પાસે જો અત્યારે હવે લીંબુ સોડા બને છે, લીંબુ સોડા પીને પછી આગળ જઈએ, કારણ કે આજે બધા સાઈડ સીન છે, નાના નાના મંદિર છે. હા, મસાલા ડાલના ही पड़ेगा ना भैया, ટેસ્ટ कैसे आएगा? ટેસ્ટ તો આએગા નહીં ને, મસાલા તો ડાલના પડેગા ના. તો હજુ તો આ બધા નાના નાના સ્થળો છે, મેન મેન જે સ્થળો છે બાકી છે ત્યાં બી જઈએ આપણે, ત્યાં બી દર્શન કરીએ. જે નજીકના સ્થળો છે મારા ગેસ્ટ હાઉસથી એ પહેલાં દર્શન કરીએ. હા, તો હાલ પહોંચ્યો છું અત્યારે રોયલ ટેમ્પલ ભૂતાન, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો ને એ જ મંદિર છે. તો ચલો જઈએ અને બૌદ્ધ ભગવાનના દર્શન કરીએ. બાજુમાં કંઈક આ ટાઈપનો રૂમ છે અને આગળ આ મંદિર રહ્યું, મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. તો ચલો દર્શન કરીએ બૌદ્ધ ભગવાનના, જે છે ભૂતાનનું મંદિર, મોનેસ્ટ્રી કહેવામાં આવે છે આને.
તો હાલ કે જે બોધગયાની અંદર જે મેન મંદિર છે મહાબોધિ મહાવીરા ટેમ્પલ, તો ત્યાં હું આવ્યો છું. અહીંયા ટિકિટ છે, આપણે ટિકિટ લઈ લેશું, બટ અહીંયા મોબાઈલ અલાઉડ જ નથી. ક્યાં લખેલું હતું? મેં ક્યાંક તો જોયું મોબાઈલ અલાઉડ નથી, અને ચેક બી કરે છે. તો કંઈક આવું છે ભાઈ, મોબાઈલ અલાઉડ નથી. કંઈ નહીં, હું અંદર દર્શન કરી આવું, અંદર જે બી છે એ જોઈ લઉં અને પછી જે હશે એ તમને કહું કે અંદર શું છે શું નહીં. શૂટ નહીં થાય, હું બી દુઃખી છું કે આવી સારી જગ્યાએ આવ્યો છું ને શૂટ નહીં થાય. કંઈ વાંધો નહીં, જે ભાગમાં હોય એ થાય. મેં દર્શન કરી લીધા છે, અંદર મોબાઈલ અલાઉડ નહોતો. મેં ગાઈડ રાખેલા હતા, ગાઈડ દ્વારા મસ્ત સમજી લીધું છે. અને હાલ હવે હું તમને બી થોડુંક સમજાવી દઉં કે આ મંદિર ત્રેવીસો વર્ષ પહેલા સમ્રાટ અશોક ચક્રએ બનાવેલું છે અને એના પછી સાતસો વર્ષ પછી, એટલે કે સોળસો વર્ષ પહેલા ચંદ્રગુપ્ત કરીને જે રાજા હતા એણે આગળનું જે ઉપર ગુંબજ આવે ત્યારે જે મંદિર હતા ને એ મંદિર નહોતા, સ્તૂપા બનાવવામાં આવતા હતા. બૌદ્ધ બૌદ્ધ સંપ્રદાયની અંદર મંદિર નહોતા, તમને હમણાં બતાવું, એ ટાઈપના સ્તૂપા બનાવવામાં આવતા હતા જે તમે જોઈ રહ્યા છો. બસ આ જ છે, આ ટાઈપનું સ્તૂપા બનાવવામાં આવતા હતા. ત્રેવીસો વર્ષ પહેલા સમ્રાટ અશોક ચક્રએ ભગવાન બુદ્ધની અહીંયા પહેલું મંદિર બનાવેલું હતું, ત્રીસ ફીટનું.
हाँ, तीस फीट, तीस फीट, तीस फीट, तीस फीट ये बौद्ध विहार सम्राट अशोक राजा निर्माण किए।
હા
उसके बाद एक सौ पचास फीट समुद्रगुप्त राजा निर्माण किए, जो सोलह सौ वर्ष पुराना है।
હા, સમુદ્રગુપ્ત. હા
इसके बाद बख्तियार खिलजी आया नालंदा विश्वविद्यालय को जलाने के बाद, तो महाबोधि मंदिर को ऊपर से तीस फीट को खंडित करके इसमें जितना है बुद्ध का मूर्ति था सब खंडित करके इसको मिट्टी में ढकवा दिया था। इसको सिक्स हंड्रेड ईयर से मिट्टी के अंदर बरिड था ये।
હા
तो कनिंघम के द्वारा, he was the British archaeologist, उनके द्वारा इस जगह का उत्खनन किया गया, ये उत्खनन से प्राप्त हुआ और ब्रिटिश कनिंघम के द्वारा इसका रेनोवेट किया गया, रिपेयरिंग का काम किया गया।
hmm હમ
तो सात जगह भगवान बुद्ध बैठे यहाँ पे सात सप्ताह उन्होंने ध्यान किया। जैसे सर को मैंने दिखाया, पहला सप्ताह बोधि वृक्ष के नीचे, जहाँ ज्ञान की प्राप्ति हुई। दूसरा सप्ताह वो अनिमेष लोचन एक मंदिर था जहाँ से भगवान बुद्ध खड़े होकर बोधि वृक्ष पेड़ को देखते थे।
હમ
तीसरा सप्ताह जहाँ वो चल के ध्यान करते थे, जहाँ जहाँ पैर रखते थे वहाँ उनको कमल दिखता था, तो अशोका ने वहाँ कमल बनाया। चौथे सप्ताह जहाँ पे उन्होंने <clears throat> उनके शरीर से प्रकाश निकला, वो पांच रंगों में थे, वहाँ से फाइव कलर ये बौद्ध धर्म का झंडा में है।
હમ
पांचवा सप्ताह में बुद्ध ने कर्म की प्रधानता दी है। और छठा में नागराज मुचलिंद ने आकर के भगवान बुद्ध को आंधी तूफान बारिश से रक्षा किया, उस तरह का मूर्ति वहाँ बना हुआ है।
હમ
और सातवां सप्ताह में वो बर्मा का व्यापारी आए तो भगवान बुद्ध ने अपने सर का बाल और नाखून उनको दान दिया, क्योंकि बुद्धम शरणं गच्छामि धम्मम शरणं गच्छामि बोलते हुए बुद्ध के शरण में चले गए थे।
હા
तो भगवान बुद्ध का दांत रखा हुआ है श्रीलंका में कैंडी में, उनका बाल और नाखून जो है बर्मा देश में है।
હા, બર્મા દેશ में।
वो मंदिर का कलश पर वो दो सौ नवासी किलो सोना लगा हुआ है, जो थाईलैंड का राजा दान में दिया था, थाईलैंड का राजा दान में दिया था
હા, દો સો નવાસી કિલો. હા, ઓ ઉપર જો તમે ગુંબજ જોવો છો ને, સાવ ઉપરનું, એ બસો ને નેવ્યાસી કિલોમીટર સોનું છે. જે તમે ગુંબજ જોવો છો ને એ બસો નેવ્યાસી કિલો પ્યોર ગોલ્ડ છે. હા, જે થાઈલેન્ડના રાજા હતા ને એને બે હજાર તેરમાં અહીંયા દાન આપ્યું હતું.
दो हज़ार तेरह।
અંદર મોબાઈલ એટલે અલાઉડ નથી, અંદર મોબાઈલ એટલે અલાઉડ નથી કે અહીંયા બે હજાર તેરની અંદર બોમ્બ બ્લાસ્ટ થયેલો, હા ને, અને એટલે જ અંદર મોબાઈલ અલાઉડ નથી.
हाँ,
પણ બહારથી તમે જોઈ શકો છો, હેરિટેજ જગ્યા છે, world heritage site છે.
world heritage site
અઢારસો ને ક્યારે આને મેટી કાઢ નિકાલ નિકાલી હતી?
कनिंघम कनिंघम के द्वारा खुदाई करके निकाला गया इसको अठारह सौ छिहत्तर में।
હા, કોણ? હા
He was the British archaeologist.
હા, તો ભાઈ ઘણી પવિત્ર જગ્યા છે બૌદ્ધ ભગવાન, જે આપણે બૌદ્ધ વૃક્ષ કહેવામાં આવે ને, એ બૌદ્ધ વૃક્ષ એક્ઝેક્ટ આ મંદિરની પાછળ છે. આ ભાગમાં આ જે પટ્ટો જોવો છો ને, એ પટ્ટાની એક્ઝેક્ટ આ જે ઝાડ છે ને એની બાજુના ઝાડમાં એ બૌદ્ધ વૃક્ષ છે. મારે મસ્ત રીતે દર્શન થયા છે. જ્યારે બી તમે ગયા આવો ને તો અહીંયા આવજો, બોધગયા આવવું જોઈએ ને, આના चाहिए ને અહીંયા આપે.
मेरा मोबाइल, हाँ हाँ बिल्कुल बिल्कुल, ये यहाँ से दस किलोमीटर का, बोधगया से दस किलोमीटर का दूरी पर ही तो गया में विष्णुपद मंदिर है, सनातन सनातन धर्म का मेन जगह, जहाँ पूरे विश्व से जहाँ पर भी सनातन धर्मावलंबी है वो गया जी में आते हैं अपने पूर्वजों का तर्पण पिंडदान करने के लिए।
हाँ, सुबह में गया था। हाँ हाँ
विष्णुपद मंदिर के पास में ही वो मंगला गौरी मंदिर है, शक्तिपीठ है वहाँ।
हाँ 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 हाँ।
तो आप कभी भी यहाँ आए तो मेरा मोबाइल नंबर है double nine three nine zero eight six two four nine. मैं यहाँ का गवर्नमेंट अप्रूव्ड गाइड हूँ, से कॉन्टेक्ट करते हैं।
આપકા નામ ક્યા હૈ?
रवि रंजन मिश्रा।
તો હાલ જે હું જગ્યાએ આવેલો છું, બધા જ અલગ અલગ દેશના જે મંદિરો છે એમાંથી આ જે મંદિર છે ને એ થાઈલેન્ડનું મંદિર છે. હું તમને પહેલા ગેટ બતાવી દઉં. આ મંદિર બધા કરતા વધારે મને શું કહેવાય, મને નામે નહીં આવડે, વધારે પડતા મને આકર્ષ્યો છે. આ ગેટ છે અહીંયાનો, ગેટની વચ્ચે જો પાછળ જે મંદિર છે એ, તો આ જે તમે જોવો છો ને એ આ થાઈલેન્ડના મંદિરનો ગેટ છે, થાઈ બોધગયા. આગળ તમે જે જોવો છો એ થાઈલેન્ડનું મંદિર છે. ખૂબ જ સુંદર રીતે એનું ડિઝાઇનિંગ જોવો, આર્કિટેક્ચર જોવો.
અંદર ભગવાનના દર્શન કરાવી દઉં એ પહેલાં બહાર બે મૂર્તિઓ છે મસ્ત રીતે જે તેમની ને અહીંયા હા હરેક મંદિરની અંદર છે ને આપણું જે નેશનલ એન્થલમ છે ને એ તો તમને જોવા મળે જ. જુઓ અંકલ ફોટો ખેંચાઈ રહ્યા છે મસ્તનો. હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
<laughs> બધી જ જગ્યાએ તમને નેશનલ એન્થલમ આપણું જોવા મળશે. જોવો તો ખરા આની ડિઝાઇન મસ્ત. આ બાજુ સૂર્યદાદા છે અને હું જે મૂર્તિ બતાવી રહ્યો હતો ને તમને, જે મૂર્તિ મારે જે બતાવી હતી ને એ મૂર્તિ આ છે. જુઓ આ આ દ્વારપાળ છે થાઈલેન્ડના. પહેલાંના જમાનામાં આવા કંઈક દ્વારપાળ હતા. અને હવે હું તમને ભગવાનના દર્શન કરાવું. તો આ મૂર્તિ છે બુદ્ધ ભગવાનની, થાઈલેન્ડના રાજા જે બસો નેવ્યાસી કિલો સોનું જે પેલું મહાબોધિ મંદિર હતું ને એમાં જે રાજાએ બસો નેવ્યાસી કિલો જે સોનું ચડાવ્યું હતું ને એ જ રાજાએ આ મંદિર બનાવડાવ્યું છે. તો અહીંના જે મંદિરના દર્શન કરવાના હતા, બધા જ મંદિરના દર્શન મસ્ત રીતે સારી રીતે થઈ ગયા છે. ભગવાન બુદ્ધે સારા દર્શન બી કરાવ્યા છે મને. અભી તો ભૂખ બી લાગી છે ને અહીંયા એવું ખાસ મળતું બી નથી. ભાઈ આ મારી ખુદની ચોઈસ, મારે ખુદનો ટોપિક છે કે ભાઈ મને નથી અહીંયા, કારણ એનું રીઝન એ છે કે ભાઈ નોનવેજ ને વેજ બધું એક જ કડાઈની અંદર બને છે ને હું ભાળી ગયો છું. હશે અહીંયા વેજીટેરિયન હશે અહીંયા વેજીટેરિયન રેસ્ટોરન્ટ, બટ હવે મને વિશ્વાસ નથી બેસતો એટલે હું કશે જતો નથી. કારણ કે ત્યાં મને એવું કીધું કે વેજીટેરિયન છે પ્યોર, અને જોયું તો ચિકન બી બનતું હતું ને એ જ કડાઈની અંદર વેજ બી બનતું હતું. એટલે હવે આપણી પાસે પેકેટ તો છે જ, હા કોઈ એવું હશે તો ત્યાં ખાઈ લેશું, એવું કંઈ છે નહીં. અને બધી જગ્યાએ સારી રીતે દર્શન બી થઈ ગયા છે, મજા આવી ગઈ આજ તો કંઈક યુનિક થીમ જોઈને, મંદિરની ડિઝાઇન જોઈને કે ભારતની અંદર જ આટલા બધા મંદિર છે, થાઈલેન્ડમાં ત્યાં જવાની જરૂર જ નથી, મને તો એવું લાગ્યું. તો બધી જ જગ્યાએ જે અહીંના મંદિર છે ને બધી જગ્યાએ દર્શન થઈ ગયા છે. હાલ અત્યારે હું જે મારે હું ગેસ્ટ હાઉસ કુંદન બજાર ત્યાં છું અને ભાઈ છે, ભાઈ તમારું નામ શું ને? મનોજ. તો ખરેખર છે ને આજે કુંદન બજાર છે ને પંદર વર્ષથી અહીંયા કાર્યરત છે, સેવા કરી રહ્યું છે. અને આમ જુઓ ગેસ્ટ હાઉસ છે, પણ ગેસ્ટ હાઉસ જેવું તમને લાગશે નહીં. ઘણા બધા પુસ્તકો છે તમને વાંચવા માટે, હર હર મહાદેવ. હા, તો ખરેખર બહુ મસ્ત જગ્યા છે રહેવા માટે અને વ્યાજબી છે. મેરે જો family member છે.
It's twenty percent for you.
અરે વાહ, વીસ ટકા ડિસ્કાઉન્ટ આપશે ભાઈ, અને ખરેખર સારું છે. અને તમારું પેલું કાર્ડ આપો તો મને. હમ તો એડ્રેસ તમને આપી દઉં, મોબાઈલ નંબર હું તમને આપી દઉં. હમ તો જોઈ લો, આમાં એડ્રેસ બી છે, ફોન નંબર. આમાં તમારો ફોન નંબર કયો છે?
Yeah, six two double zero six four seven four eight one.
હા, આ જે પહેલો નંબર છે ને એ આ ભાઈનો નંબર છે, મનોજભાઈનો. ગમે ત્યારે આવો, હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઉં છું. ગમે ત્યારે આવો ને એટલે અહીંયા આવવાનું છે, એ ના ભૂલાય. ગયાની અંદર તમે પિંડદાન કરવા આવો છો અથવા તો બોધ ગયાની અંદર દર્શન કરવા આવો છો ને, તો આ રેસ્ટોરન્ટ ખરેખર મને એસી રૂમ સાતસો રૂપિયામાં પડ્યો છે. એટલે વિચારો કે કેટલું જ સસ્તું છે અને રહેવા માટે ખરેખર એમ કહેવાય ને કે દિલથી બહુ જ મજા આવી છે અહીંયા રહેવામાં. ને આ ટ્રીપની અંદર આ આવી ત્રીજી અથવા ચોથી જ જગ્યા છે કે જ્યાં રહેવાની મજા આવી હોય, કોઈ ડિસ્ટર્બન્સ નહીં. ભાઈએ બધો સામાન મને ઉપર ચડાવી દીધો, નીચે ઉતારી દીધો, કમ્પ્લીટલી આપણે જેમ કહીને એમ થાય, સમજ્યા? અને અહીંયા હવે હું મારો વિડીયો ફિનિશ કરું છું. મળીએ એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી મારી ચેનલ ટ્રાવેલ ક્લિકરને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને ફોલો કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. હર હર મહાદેવ, હર હર મહાદેવ.